નૈઋત્ય ચોમાસું આવે એ પહેલા ગુજરાત ની અંદર પ્રીમોન્સૂન એક્ટિવિટી ના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે અને ખાસ કરીને મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં એટલે કે બાવીસ ત્રેવીસ મેથી લઈ અને પહેલી જૂન સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર બે થી લઈને ચાર ઇંચ અને અમુક વિસ્તારની અંદર ઇંચ પણ વધારે વરસાદ પડે તેવી સંભાવનાઓ દેખાઈ રહી રહી છે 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 કેમ કે કે અરબ સાગરની અંદર અત્યારે વરસાદી વરસાદી સિસ્ટમ સિસ્ટમ બની જો આ અત્યારે ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કેરળથી ઉત્તર પશ્ચિમમાં આ દરિયાકાંઠાથી ઘણી નજીક આ સિસ્ટમ છે બની રહી છે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનનું સ્વરૂપ છે અત્યારે દરિયાની અંદર ઊંચું તાપમાન મળી રહ્યું છે અરબ સાગરના ઊંચા તાપમાનમાં ધીમે ધીમે આ સિસ્ટમ મજબૂત થઈ રહી છે એટલે લગભગ બાવીસ મે આવતા આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે લો પ્રેશરમાં પરિવર્તિત થયા પછી આ ઉત્તર દિશા તરફ આગળ વધશે અને આ જેમ જેમ આગળ વધતું જશે એમ આ લો પ્રેશર છે વધુ મજબૂત બનતું જશે એ વેલમાર્ક લો પ્રેશર ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી જાય તેવી પૂરી શક્યતાઓ છે હવે આ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી જાય તેવી શક્યતાઓ છે પણ આ સિસ્ટમ ધીમે ધીમે ગોવા મહારાષ્ટ્ર ને એમ કરતા કરતા જેમ આગળ ગુજરાત તરફ આગળ ચાલશે જો થોડી પણ આ સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ કરે તો આ system ને કારણે cyclone બને તેવી પણ શક્યતાઓ છે. એટલે અત્યારે જોવા જઈએ તો દરિયાઈ ભેજ હોય તાપમાન હોય ને બીજા અન્ય પરિબળો છે અરબ સાગરમાં cyclone બનવા માટે અનુકૂળ પરિબળ છે એટલે આ સિસ્ટમ છે એ કદાચ cyclone પણ બની શકે પણ જો આ સિસ્ટમ છે એ સતત ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ ચાલશે તો અરબી સમુદ્રમાં એને પૂરો space ન મળે ઊંચું તાપમાન ન મળે તો કદાચ એ સાયક્લોન ન બને પણ બાવીસ તારીખે જેવી રીતે આ સિસ્ટમ લો પ્રેશર બનશે અને લો પ્રેશર પછી મુવમેન્ટ કરવાનું ચાલુ કરશે એ પછી આપને અંદાજ આવી જશે કે આ સાયક્લોન બનશે કે ડીપ ડિપ્રેશનના સ્વરૂપમાં ગુજરાત ઉપર લેન્ડ થશે પણ એક વાત ચોક્કસ છે કે જો સાયક્લોન બને તો પણ ગુજરાતને ભારે પવન અને મુશળધાર વરસાદની શક્યતાઓ છે અને સાયક્લોન ન બને અને ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન ગુજરાત ઉપરથી પસાર થાય તો પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ છે એટલે ખાસ કરીને મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ ને અમુક વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદોની શક્યતાઓ છે અનેક વિસ્તારોની અંદર વાવેતર લાયક પણ વરસાદ ની શક્યતાઓ છે એટલે એ માટે આપણે સાવચેત રહેવું સાવધાન રહેવું અને જો આ સિસ્ટમ છે બનશે તો પણ અમારા તરફથી માહિતી આપવામાં આવશે પણ ખાસ કરીને અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઇકાંઠાના તમામ જિલ્લાઓ મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે જેની દરેક મિત્રોએ નોંધ લેવી